એક સમયે ગુરુદેવ રામાનંદ સ્વામી પીપલાણા વિરાજતા હતા. એ વખતે ગામ આખાથી આવેલા વેલાભાઈ સોનીએ બે હાથ જોડીને પ્રાર્થના કરતા કહ્યું કે સ્વામી, એક દુઃખ આવી પડ્યું છે. આપ મોટા સંત છો, તમે કાંઈક રસ્તો બતાવો, નહીતર અમે દુઃખી દુઃખી થઈ જઈશું. સ્વામીએ સાંત્વના આપતા કહ્યું કે વેલા, કાંઈક માંડીને વાત કરી તો ખબર પડે કે તારે શું દુઃખ આવી પડ્યું છે. વેલાભાઈ સોની બોલ્યા કે સ્વામી, છ મહિના પહેલાં મારા ઘરે દીકરાનો જન્મ થયો છે. એનો જન્મ થતાં જ એના લખણ દેખાણા. જન્મો ત્યારથી રોયા જ કરે છે. આખું ઘર છાનો રાખે તોય રહેતો નથી. એક દિવસ બહુ રોતો હતો તે મને એમ થયું કે ઘોડિયામાંથી તેડીને બહાર આંટો મરાવું, તો હું એને ઘોડિયામાંથી તેડવા વાંકો વળ્યો ત્યારે મારા મોઢા ઉપર એણે એવું પાટું માર્યું કે મને ઘડીક તો તમર ચડી ગઈ ને ચક્કર આવી ગયા. મેં છોકરાની માને આ વાત કરી તો એ પણ એમ જ કહે છે, એને પણ છાતીમાં પાટા મારે છે. આપ આજે પધાર્યા તો મને એમ થયું કે આ વાત સદગુરુ સિવાય કોણ જાણે, એ વિચારે તમને પૂછવા આવ્યો છું. વેલાભાઈ સોનીની વાત જાણીને રામાનંદ સ્વામી હસીને બોલ્યા કે વેલા, તું ઘરે જા, અમે તારા ઘરે આવીએ છીએ. વેલાભાઈ સોની તો તુરત ઉઠ્યા પોતાના ઘેર જઈને તમામ તૈયારી કરી. ગુરુદેવ પોતાના ઘરે પધારવાના હોવાથી અતિ અરખે પૂજનની અને ઠાકોરજીના વધામણા સારું બધી તૈયારી કરી. સ્વામી સંતો ભક્તો સાથે વેલાભાઈ સોનીને ઘરે પધાર્યા. વેલાભાઈએ સ્વામીનું પૂજન કર્યું, આસને વિરાજમાન કર્યા. સ્વામી બેઠકેથી ઊભા થયા, ઘોડિયામાં હિંચકતા છોકરાની પાસે ગયા. સ્વામીને ભાળીને છ મહિનાનો છોકરો આંખોના ડોળા કાઢી કાઢીને જોવા લાગ્યો. રામાનંદ સ્વામીએ બાળક સામું એક નજરે જોઈ રહ્યા ને બોલ્યા કેલા, તું અહીંયા આવ્યો છો? સાત જન્મ થયા તોય તારો સ્વભાવ ન ટેળો. આવા દિવ્ય સત્સંગમાં જન્મો તોય તારા સ્વભાવ ન ટેળા. તારા સ્વભાવ મૂક, નહીતર તારા જીવની દુષ્ટતા જશે નહીં. આટલી જ સ્વામીની વાત સાંભળતા એ છોકરો મોટા ઘાટા પાડી પાડીને રડવા લાગ્યો અને લાજવાને બદલે ગાજવા લાગ્યો. સ્વામીએ એના માથા ઉપર હાથ મેલ્યો ને બોલ્યા કે વેલા, તું આને ઘોડિયામાંથી બારો કાઢ. વેલાભાઈએ છોકરાને ઘોડિયામાંથી બારો કાઢ્યો અને સ્વામી સામો ઉત્તરાદે મુખારવિંદે રાખીને બેસાડ્યો. પીપલાણાવાળા નરસિંહ મહેતાએ આ સર્વે જોઈને કુતૂહલવશ સ્વામીને પ્રશ્ન કર્યો કે સ્વામી, આ જીવાત્મા કોણ હશે?
ત્યારે સ્વામીએ એના પૂર્વજન્મના વૃત્તાંતની સારી એ વાત કહી સંભળાવી ને કહ્યું કે આગલા જન્મની તપશ્ચર્યાને લીધે એ નરકમાં ન ગયો, પરંતુ સ્વભાવ રહી ગયો. આજ અમારા દર્શન થયા એનો એ સ્વભાવ ટળી ગયો. હવે એ ફરીને સત્સંગમાં જન્મ લેશે અને એને ભગવાનની પ્રાપ્તિ થશે, એના જન્મો જન્મના ફેરા ટળી જશે. આટલી વાત કરીને થોડીવાર સ્વામી ઉઠ્યા ને ઉતારે પરત આવ્યા. થોડી વારમાં એ છોકરાનો દેહ પડી ગયો. સ્વામીએ સમા સ્વામીને સમાચાર મળ્યા એટલે સ્વામીએ વેલાભાઈને સમાચાર મોકલાવ્યા કે એનો અંતિમ અંતિમ સંસ્કાર તું સુખડના લાકડાથી કરજે. આમ સ્વામીના દર્શનથી એ છોકરાનો જીવ પોતાના સ્વભાવ છોડીને સત્સંગમાં જન્મ લેવા ગતિ કરી ગયો. અસ્તુ, જય સ્વામિનારાયણ. ઉદ્ધવાવતાર શ્રી રામાનંદ સ્વામીની અમર ગાથામાંથી.